હોસ્પિટલમાં વિભાગમાં છેલ્લા એક વર્ષ દરમિયાન જન્મજાતથી બોલી અને સાંભળી ન શકતા બાળકોની ઇમ્પ્લાન્ટની સાત સફળ સર્જરીઓ વિના મૂલ્યે કરવામાં આવી હતી આ અંગે નવી સિવિલ હોસ્પિટલના ખાતે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારના માર્ગદર્શન હેઠળ કોકલિયર ઇમ્પ્લાન્ટની સર્જરી કરીને બાળકોના કાનમાં ઓપરેશન કરીને ઇમ્પ્લાન્ટ ડિવાઇસ લગાવવામાં આવ્યા હતા જે ઇમ્પ્લાન્ટ ડિવાઇસના ઉપયોગ વિશે બાળકોના વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા સિવિલ હોસ્પિટલના ઇએનટી વિભાગ દ્વારા જન્મજાત બોલી કે સાંભળી ન શકતા બાળકોને સમય જતાં બોલી શકે તેમજ સાંભળી શકે તે માટે બાળકોના માતા પિતાને સ્પીચ અને હિયરિંગ થેરાપીની જાણકારી આપવામાં આવી હતી આમ ઓપરેશન કર્યા બાદ બાળકોને લાંબા સમયે કયા પ્રકારની કાળજી રાખવી તે અંગે માહિતગાર કરાયા હતા આ કાર્યક્રમ દરમિયાન ઇએનટી વિભાગના એચઓડી ડોક્ટર ડૉક્ટર જયમીનભાઈ કોન્ટ્રાક્ટર ઓપી ઉર્વશી પટેલ મેડલ કંપનીના વૈવૈશવી ગજરિયા ઈએનટી વિભાગના રેસિડેન્ટ ડૉક્ટર નીર પટેલ સહિત મુખબદિર બાળકોના માતાપિતા ઉપસ્થિત રહ્યા હતા